મિત્રો, આજના સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આજે જેલની બહાર આવી ગયા છે અને મિત્રો, તેમનું મોટા પાયે સ્વાગત પણ કરવામાં આવ્યું છે. અને એવું જાણવા મળી રહ્યું છે કે આદિવાસી સમાજ દ્વારા તેમનું મોટું, સૌથી મોટામાં મોટું આજ સુધી નહીં થયું હોય તેવું સ્વાગત કરવામાં આવે છે અને ડીજે લાવવામાં આવશે. અને ચૈતરભાઈ વસાવા જે જેલની બહાર આવે છે તેની ખુશીમાં લોકો, જે તેમને સપોર્ટ કરનારા લોકો છે, તે તેમને ખભા પર બેસાડીને લઈ જઈ રહ્યા છે. કેમ કે એમની અંદર કેટલો ઉત્સાહ હશે કે અમારા ધારાસભ્ય શ્રી ચૈતર વસાવા આજે જેલની બહાર આવી ગયા છે, એટલે એમને કેટલો ઉત્સાહ હશે કે તે તેમને ખભા પર બેસાડીને જાય છે. કેમ કે તેમને કંઈક ચૈતરભાઈ વસાવાએ કામ કર્યું હશે ત્યારે આટલે હજારોની જે ભીડમાં પબ્લિક આવી છે ને, એમને એમ તો કંઈ આવે નહીં. અને ચૈતરભાઈ વસાવાને એક વર્ષ માટે જેલની બહાર તો રહેશે ચૈતરભાઈ વસાવા, પણ પોતાના જે મત વિસ્તાર છે ત્યાં કામ કરી શકશે નહીં. એટલે તેમને જે જેલની બહાર મૂકવામાં તો આવ્યા છે, પણ 12 મહિના માટે ચૈતર વસાવા કોઈ પણ કામ કરી શકશે નહીં અને 12 મહિના પછી ચૈતરભાઈ વસાવા જે કામ કરવાનું હશે તે કરી શકશે.